આ મારો બનાસકોઠો આ.
કોઈ તો ખબર જ નહીં પડતી કોઈ. હું કઈ અડો તારે તો ની બસ આવીને ઊભી ને.
ચાલ આવવાનો બસમાં.
એટલે આ નથુલાલ ને બોલાવા નહીં જવાનું તો લડો જે બસ ઊભી છે.
હેડો બોલા તો હેડો ઊભી હેડે હેડા આપડા તરત હેડો.
એ જલ્દી વાટ જોઈ છે.
તંદન સી હે મોડું થાતું છે.
લે સડો હડો તરત તરત હડો. સારું કરીને ઊભી રખાઈ.
તરત કેમ?
હા સડાય પરો.
હા, બે જણા બે હા હા બસમાં તો
પણ એ તો બે જણા જ બીજું કોણ હોય કોણ?
આગળ સડશી ને
તો આગળ પેસેન્જર આવશે ઘણાય.
હવે આ કાચ ખોલવા છે પાક.
ઓવે ખોલો પરો. હા
હા તો
બસમાં યાર હારું કર્યું નકર આવો તો આટલે હેડતા પેટ.
હવે હેડતા મરી દો તો પગ દુખવા.
બસમાં યાર હારું કર્યું
હવે બસમાં યાર સારું કરી પગ દુખે મરી દો હેડતા.
એડેમ તૂટી જત મારી.
હવે હેડા છૂટી દો તો ભલે દસ દસ રૂપિયા ભાડું શું મોડું તો થાય ને.
આ ઘણું તમે મોડું કરાયું. તો નથુલાલ ની આઈ લડો હું કહીએ
હેડો હેડો
નથુલાલ ને તો ઘવે પાટી ગયા હે.
મારા મોદા પડ્યા હવે પાઈ જાય હવે કોણ વારશે ને.
પણ એને એને છોકરો કરે એવો હે કોમ ઘણું કરે હે તો.
હવે છોકરો કરતો છે કોમ તો.
હમ. હમ. હે ભગવાન. હમ. એ છોકરા, એ છોકરા,
શું હે કાકા?
પાણી પીવું હે.
અરે પણ કાકા પોણી નહીં મિલ્યું તમારા જોડે તો મિલ્યું હે
ઉભો નહીં થઈ કે તો.
તો મારો પર ઉભા ના થઈ કહેતા તો ભરા આલું.
હમ. આવો છોકરો શું કરવાનો? હમ.
એક તો હેરાન કરો આખો દાડો કે તમારા જોડે પોણી મિલ્યું તો ઉભા નહીં થઈ કહેતા.
તું તો આટલા કૂકવા કરી નામ ખોઈ,
આ લ્યો હમ તમે નોમ ખો હો મારી આબરૂદા હે વાત કરો.
ડોહાનું નામ ખોઈ ગયા. હમ.
હવે પીરો ધતિંગ કર્યા વગર હવે રેડો કે રેડો હોમ ધતિંગ કરો ભાઈ.
હમ.
લોટો બગાડો. હવે હુઈ રહ્યો.
એ છોકરા, એ
અલ્યા તારે આ તો લોહી પી ગયા આખો દાડો.
તડકો આયો હે,
શું આ હોય તો એક તો દો શું?
તડકો આયો હે, મોસો એક લેખ થોડો
અલ્યા કાકા, હવે તો હેરાન નથી કરો આખો દાડો. ઘડી કોમ થયો મોસા હલાવ, ઉભા રહો, હું આવું.
તડકો આયો હે લ્યા. હમ.
શું હે?
તડકો આયો હે, ઊભો નહીં થઈ જતો.
તો ઉભા થો. તો મારથી તો મોસા ના ઉપડે કોઈ એકલાથી. ઉભા થો ને તો ધતિંગ ધતિંગ કરો. ઉભા થો, ઓય બેહો. હવે ધતિંગ નત કરો. એક તો મરી જાય પાર આવે. હવે ઉભા થો,
આખો લે થોડો.
ધતિંગ કરો. કેટલા ધતિંગ કરી? ઉભા થો, એવો તડકો આવશે પછી.
છોકરો હે કે શું હે?
હવે ચૂપચાપ પડી રહેજો. આખો દાડો બોલ બોલ કરો અને કોમ કરવા જતા નહીં.
છોકરો હે કે પેલા ભવનો દુશ્મન હે?
શું બોલ બોલ કરો હો?
છોકરો હે કે શેર પેલા ભવનો દુશ્મન હે? છોકરા, એ છોકરા,
શું હે?
ખાવાનું લાયકી
આખો દાડો શું ખા હો?
લાયકી છે ખાધું હે
સવારમાં ખાધું હે?
સવારમાં, પણ હવે ના જોવે બપોરે
હા, બપોરે જોવે.
લાયકી.
લા ઉભો રહો.
હમ એ ભગવાન લઈ જા હવે, એ લઈ જા તો હારું. આવો છોકરો કોઈ ના મળતો. હમ.
લ્યો, રોટલો એકલો હે, ખો. શાક તો નહીં નકે. ધતિંગ કરો. આખો દાડો કોમ તો કરવા જતા જ નહીં ગતુંય. નકર કે ટૂંપો વાળી પટાઈ નાખ્યું મુદ.
આ તો હુક્કો હે લ્યા કાલનો છોકરા,
હુક્કો તો હું શું કરું? ખો કે ખો. વાત કરો, આખો દાડો દાડા બે ત્રણ વખત ખાવા દઉં હે.
હુક્કો હે. દાઢી
ખાવું તો ખો ને કે બદલે આ રોટલી નાખ્યું રો.
દાઢી ને સવરાતો
એમ એમ ખો. તતિંગ કરે, તતિંગ કરે આવડે ખાલી, બીજું કોઈ નહીં આવડતું.
આમ ચમ કરે હે?
તતિંગ કરતે આવડે.
તો મરી જાય પાર આવે.
હા, મરી જતો તો હારું. એ છોકરા, એ એ છોકરા, પાણી લાગી,
શું હે? એટલે આખો દાડો લોહી પી પી કરો. ઉભા રહો તારે.
પાણી પીવું હે,
શું હે?
પાણી.
ઉભા રહો તો પાર આવે. ટૂંકો દારૂ બહુ ના વાત નતાવો. વાત કરો આખો દાડો હેરાન કરો. કોઈ હાથમાં આવતું ના કઈ બે બોલું.
કેટલા ઉભા
ટૂંકો દાડો છે એનાથી પાર આવે.
એ તારી અલે એ શું કરતો તો
હા, કોઈ ની ગુંદ ખાતો તો
એવું એ ઉપર
કોઈ કહેતા ના મહેમાન આયા હઈ. નકે ઈ હેડ છે બરાબર ભાઈ માર ખાઓ. શું હતું આવરા?
જમો નતુલાલ, અલ્યા તે ઓમ પડે, આ તો ઓમ પડ્યા.
કેમ આવા પડે?
ખાવા ખાધું હમણે?
હે,
ખાવા ખવડાવતો તો રોટલો પડ્યો.
અલ્યા તું કોક દબાઈને બેઠો તો ઘૂઘરા માથે,
કોઈ દબાઈ નતું, એ તો રોટલો અટકાઈ ગયો તો.
એવું હતું એમ.
હવે બે હું પાણી લાવું.
હા, શું બોલે હે?
હા, શું બોલું? ઉભા રહો.
પણ પૂછવા છે ભણે
હું હું મોસા લાવું.
શું કહી રહ્યો તમારો છોકરો?
ઓ તારી,
આ એ છોકરો ભાડો કરો, આ સેવા કરે ઘંટિયન
એટલે આવું કરાય છોકરા કે આવું કરાય તારે?
હમણાં આબા ગયો. હવે સેવા કરાતી છે?
એટલે પેલા એનું ગળું દબાયું હોત તો હાલ હોત રહ્યો.
હા, ના બસ.
આબાજ એમણે
લ્યો બેહો.
મોચો પછી ચાલ્યા. આ શું કર્યા તી? ગળું કેમ દબાયું?
એ હા,
ગળું કેમ દબાયું તું?
ઓ ભાઈ, ઓ ભાઈ,
કે દબાઈ હુએ?
સેવા કરવાની ઓપન્યા,
ઓ ભાઈ, ઓ કામ લાય.
હા
આ સેવા કરવાની તારે એમ જ ન હોય ના તો હું લઈ જઉં ઘરે મારે.
હા, તો લઈ દો.
ઓવે
આ તો હેરાન કેટલા વખત કરી દાડા પોસ વખત તો હેરાન કરી કોણ કરે કે ભાઈ?
આ તો હે હેરાન તો કરી
પણ આવા તો હેરાન કોઈ ના કરે.
વાદા હે તો કરવાના.
આ તો પણ તમને વાલા લાગતા હોય તો લઈ જાજો તમારા ઘરે જ.
ઓવે
લઈ દો.
આ લઈ લઈ દઉં.
હા, તો લઈ દો વાથી આવે તરત જ.
એમ ને તમને
એટલે પેલા દોન
હા,
તમને એમના મોટા નથી કર્યા. ઓવે
પણ ઈ વાત હાચી છે, પણ આ તો હેરાન કરી એટલા હેરાન કરે કે ક્યાંકનું માથું ઓલું થઈ જાય.
એ તો થાય, કંઠપણમાં થાય, બધું થાય. એ તો કંઠપણ થાય ને એટલે નાના છોકરાની બુદ્ધિ આવે.
તો પણ લઈ દો તમે, તો લઈ દો.
ઓવે તમે ઘંટા થાઓ એટલે તમને ખબર પડશે એટલી કે
છોકરા, ચા પા
બરાબર ચાલુ.
આરામથી ઊંઘો તમે હો, ટેન્શન વગર.
પાણી પાય ને ચા પાય.
કેવું કઈ
લ્યો.
છોકરા પાઈ ગયા આવા.
આ સેવા કરો, મા બાપની સેવા કરો. ઓય
તો શું કરો, શી વાત કરો હન?
એટલે તે તો ડાયરેક્ટ આ બી પાડી તો બી પાડી જાય હાલ નાખ, તું તો હમણાં પટાઈ નાખો.
પણ તમે તો ખાલી ગળું દબાવે પડ્યા હો. અને હેરાન તો કરતા મન તો મન જોડે મારું.
ઓય હેરાન તો કરી ઊંટાય હવે
આટલા પણ આટલા તો કોઈને હેરાન ના કરી.
આ ખબર છે ના આવ્યો તો પટાઈ ગયા હોત આવતા હોય તો.
તો મારી જ નાખો જ નહીં તો સારું કર્યું આપણે તાકડે બસે મળી જઈને.
હા
આ સમય છે ટાઈપ નો.
ઓવે
તારું ભલો થાય તારું.
પોણી પીરો.
મજામાં નતું લાલ.
હમ. શાંતિ હે.
હા તો આંધી હે
ભાત કરી કે ગુણ ખવડાવતો તો પચ્ચે રોટલો ખવડાવતો તો ગન રોટલો ફસાઈ ગયો તો.
ગુણ ખવડાવે.
એ હુકો રોટલો આલે છોકરો મને.
અલ્યા તું નતો ફસાણો પરો.
એ હુકો.
ઓવે
તો તમે લઈ જાજો એક વખત, તમને ખબર પડે.
એટલે મોદા એ સાંકળી તો કરવી પડે.
તું નિરાશી કે લઈ જા હતી એમ શું હોય.
આ તો લઈ દો, અમે પાર આવે.
ઓવે તાર તો કાઢવા છી.
હેરાન કરી ખોટા કોમના.
ઓવે કાઢવા એમ કરીને હવે કરતે જોર આવે હે.
એમ કરો આપડે લઈ દો.
ઓવે આ તમારા બાપે બધું વસાયું હોય તેમાં તો આ એટી કેટી થઈને ફરો તમે, નક ના ફરો તો હોય.
પણ શું કરું, આ તો હેરાન કરીને.
પણ હેરાન જ કરે, શું કરી તો બીજું ઘંટા છે હવે તો
તો દયા બળતી હોય તો તમે લઈ જાઓ, અમે પાર આવ્યો હતી
લઈ જા હવે. ઓવે તમારે નથી હવે રાખતે જોર આવે હે.
એટલે ખબર છે એટલે આવજો લઈ દો હડે પછી
એ છોકરા, એ
તો લઈ દો.
આટલી રાખે
એ શાંતિ રાખ, શાંતિ રાખ છોકરા.
આ જો હોય ને ગાશ
લઈ જા, બખાડા નત કર તું આટલા કુકવા નત કર
તો પણ હેરાન કરીને
એ
તો બધું થાય. લડો કઈ કરો,
હેડો
એ આબરૂ જાહે તારી લ્યા.
લડો આપણે ઘરે આરામ કરીને ઊંઘો
જો આબરૂ હો, ના કે અમે તમે આબરૂ નહીં રાખી.
બેઠા છો પેલા બરોબર
બેઠા થઈ જો હવે.
લ્યો જગ્યા કરી.
હવે તો જગ્યા જ કરજો હોય, રાખતે જોર આવે તો જગ્યા જ કરજો ને.
જોર આવે હે.
આ તો પણ તમે લઈ જાઓ ને, એ બે દાડા રાખશે ને તો ખબર પડશે તમને.
ઘણો રાખશે અમે તો.
આ તો લઈ દો.
જગ્યા પડી રહે.
ઓવે.
હમ.
આ મારો બનાસકોઠો આ.